એટલે જે રીતે પરિસ્થિતિ ગુજરાતની અંદર ગુજરાતના પછી શહેરી વિકાસ મંત્રી હોય મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય વાતો મોટી કરવી પણ કાયદાનો અમલ કેમ કરવો ભરતી માટે શું કરવું એ બધું એક બાજુ મૂકી દેવામાં ત્યારબાદ આવે છે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન થયા પછી જે ફાયરની અંદર અધિકારીઓ હોવા જોઈએ એ અધિકારીઓ હોતા નથી કોઈ ચાર્જમાં આવે કોઈ અધિકારી કચ્છથી આવે જે ગેરકાયદેસર ભરતી કરેલો હોય અને એ અહીં આવીને પાછો ફરીથી કરપ્શન કરે અને આવડી હિંમત આ ભાજપની સરકારમાં થાય આજે પણ રાજકોટ કોર્પોરેશનનો ફાયર વિભાગ છે એની અંદર ઇન્ચાર્જ ઉપર ચાલી રહ્યું છે આટલો સમય થઈ ગયા પછી પણ કાયમ ફાયર ઓફિસર કેમ ના હોય ચીફ ઓફિસર જે ફાયર નો હોવો જોઈએ એ કાયમી હોવો જોઈએ કારણ કે એની એક જવાબદારી બંધાય જ્યારે ઇન્ચાર્જ ની અંદર હોય તો એ ઇન્ચાર્જ ગમે ત્યારે હાથ ખંખેડી શકે અને રાજકોટની વાત કરીએ ત્યારે માત્ર નાના લોકોને કેમ હેરાન કરવા ફાયર સેફ્ટીના નામે આખા સમાજની રાજકોટની અંદર તમામ સમાજની વાડીઓ બંધ કરી દીધી પણ હું આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં કમિશનર શ્રી બેઠે બેસા છે રાજકોટ કોર્પોરેશનના જ્યાં ફાયર વિભાગ મુખ્ય બેઠો છે એની અંદર ફાયર સેફ્ટી છે એનું સર્ટિફિકેટ છે એમની પાસે વપરાશનું એ મુખ્ય પેલો તો

બિલ્ડીંગની નોટિસ આપી નોટિસો હશે એ ત્રણ માળીઓ હશે ચાર માળીઓ માળીઓ હશે એવા નાના લોકોને દેવાની આજ રીતે જયારે ની અંદર બનાવ બન્યો ત્યારે ખુલ્લે હમું ત્યારે કેતો હતો કે આ છત છે એ બિલ્ડરે ભરેલી છે આ હોકરાની છત અને આ ની છત એક છે પેલા માંડવી અને ત્યારે જયારે ગુનો દાખલ કરવાની આવી ત્યારે અજયના શખ્સો ઉપર કર્યું કારણ કે બિલ્ડર ઉપર કોઈ સંજોગોમાં કરી શકાય એમ નથી અને જો બિલ્ડર કરે તો એ સમયના ભૂતપૂર્વ ગવર્નર છે એની ઉપર પણ ગુનો થાય અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઉપર પણ ગુનો દાખલ કરવો પડે કારણ કે જે તે વખતે ત્યારે સ્ટેન્ડિંગના ચેરમેન હતા એટલે એ સમયના ઠરાવો હતા અને એની અંદર પણ અજાણ્યા શખ્સો ઉપર ગુનો દાખલ કરવાની ફરિયાદો કરી હતી રાજકોટ નું હિત જો આ સરકાર ઈચ્છતી હોય રાજકોટના મેયર ઈચ્છતા હોય તો તાત્કાલિક સાંજ સુધીમાં ગુનો દાખલ થવો જોઈએ અને એના બિલ્ડર હોય કે એનું એસોસિયન હોય એ બધાની સામે ગુનો દાખલ થવો જોઈએ